જીવનમાં કયારે પકડવું, કયારે અટકવું અને કયારે છોડવું એ કૃષ્ણ પાસે શીખો. જન્મ થતા જ મથુરા છોડ્યું, સમય આવ્યે ગોકુળ છોડ્યું. મથુરા જઈને કંસને પકડીને માર્યો. જરાસંઘના મથુરા સાથે વારંવાર યુદ્ધથી મથુરાવાસીઓ થાક્યા. જરાસંઘને મથુરા સાથે વાંધો ન હતો, પણ કૃષ્ણ સાથે જ વાંધો હતો. મથુરાવાસીઓએ કહ્યું, જો તું મથુરા છોડી દે તો આ યુદ્ધ અટકી જાય. કૃષ્ણ પણ વિચારે છે કે વાત તો સાચી છે અને પછી મથુરા છોડી દે છે. લોકો રણછોડ કહેશે તેની ચિંતા ન કરી, ફિકર ન કરી અને પછી સોનાની દ્વારકા નિર્માણ કરી. કૃષ્ણને કંસને મારી નાખવાની તક ઝડપતા પણ આવડી, જરાસંઘ સાથે યુદ્ધમાં અટકતા પણ આવડ્યું અને રણછોડરાય થઈને મથુરા છોડતા પણ આવડ્યું. કૃષ્ણએ જીવનના ત્રણેય તબક્કા જીવી દેખાડ્યા. ક્યારે પકડવું, ક્યારે અટકવું અને ક્યારે છોડવું કૃષ્ણના જીવનમાં જોવા મળે છે. આપણા જીવનના દરેક તબક્કે આ ત્રણ ઘટનાઓ બનવાની છે. જ્યાં મોકો મળે ત્યાં યોગ્ય તકને સમયસર પકડતા, જ્યાં જરૂર હોય ત્યાં સમયસર અટકતા, જ્યાં છોડી દેવાની જરૂર પડે ત્યાં સમયસર છોડતા શીખો. ધન્યવાદ.